નહીં જો.
એને ઓલા વાક્યમાં ભૂંગળી ફિટ કરવાની કુમતી ના આવડે બધું, તને કાંઈ નહીં આવડે. જાય બતાય, આ તો બતાવે, આ તો બતાય, એમ કર.
પછી ઓલું કવર આખું પહેરાઈ દેવાનું.
હા, સમજાઈ ગયું, ખબર પડી.
કુમતી હજી નીકળે ને ફિટ જ કરજે વ્યવસ્થિત. નીકળે ને ની રીતના. માસીનું કામકાજ સારું છે મિત્રો.
ઓ માં.
આ જો ને જાતે.
કેટલા માળ છે? એક, બે,
તારી કરતા મોટું છે, તારી કરતા મોટું છે.
એમ નહીં, ઊભી રે, પેલા નીચે પાયા કરી દે એટલે આ વ્યવસ્થિત ઊભું રે. લાય.
પાયા કેમ કરવાના? અને આ પૈડું.
પૈડું લે. હજી કાક હશે.
નહીં, આ
એ વાક્ય તો ઉપર જ જશે, છ એ છ.
આ છ નથી, ચાર જ છે. આ જ છે, પૈડાના જ છે.
હે, એ ચાર છે.
હા. આમ હશે.
આને ક્યાં નાખવાનું?
ટાયર આવે.
ડાયરેક્ટ ટાયર ફિટ કરવાના છે, આમાં કાંઈ નથી. જો.
જો આમ છે કુમતી.
અરે.
નહીં, આની હેઠે ટાયર ફિટ કરવા, ઓલાની હેઠે ટાયર ફિટ કરવાના નીચેની. મમ્મી કે ની બરાબર છે.
તે પણ એ બધું એક જ છે આ કે ઈ?
હા, તો ટ્રે હેઠે કરતા ફિટ કર, પણ આ જે તું નાખ ને એની નાખો, ટાયર નાખવાના એમાં. મમ્મી કે ની બરાબર છે.
ડાયરેક્ટ સે ટાયર મૂકવાના.
આ નીચે પ્લેટ ફિટ કર દે. આ કાઢ લે કા.
આ ટ્રે.
હા, બસ બરાબર.
જો, ડાયરેક્ટ ટાયર જ નાખી દેવાના.
બરાબર, એક નંબર મમતાબેન. મમતાબેન પાસ થઈ ગયા છે.
ક્યાં વાક્યમાં નાખે?
વાહ મમતાબેન વાહ. કોમતી તો ઘડીક આમાં ના.
હું તો વિચાર કરું. વિચાર.
તઈ હું જાણે.
લાય.
આવામાં માસી ફેલ થઈ ગયા.
ભણેલું છે તો અભણ માણસ.
અરે, હું તો વિચાર કરું આને મારી.
માસી ફેલ. માસી એ માસી, આ રાખવાનું હો, આજે વાર છે.
લાય તો સાની બની.
હા, બરાબર. મમ્મી, આપણે ખબર ડ્રો માં આવ્યું હતું, યાદ છે?
ટીપાય.
હું તો વિચાર
વિચાર કરતી રહે તું, કાંઈ નો કામ લાગે. કાં છે ટાયર બે દેવું ને ઉષા નીચું ડગડગ છે.
ઠેઠ બેહારે છે.
આ બે ગયું, આ બે ગયું.
જો હવે બેઠી.
બસ હવે બે.
બસ, ઓકે ઓકે, ડન કરો.
ચલો, ઢોસા પાવભાજી, ઢોસા પાવભાજી લે લો, લે લો. આ હાલે કા લારી?
થઈ ગયું.
બગદાણા આવું જ છે ઓલું એક જમવાનું.
આપણે આ રસોડામાં ગોઠવી દે.
હવે બંધ કરો ને, કરો ને.
ચાલો, બળ કરવું પડે આમાં.
નાના મોટી મોઢા આવે ગુંજલી, બળ ન કરવાનું. જોઈએ એમ તરત ચડી ગયું ને, ચડી ગયું, જોવું પડે.
લાય કુમુદ, આ છે
ઈ નથી લે, ઈ તો ઉપર આવશે. હા, તે દડી માથે
આડું. ઠીક, હા, સ્ટ્રીક રાખવાનું,
ત્રણ છે ઈ.
ઘર બનાવવાનો, આમ ઘર આકાર બનાવવાનો.
તો એના વાક્ય એના છે, આ ઘર બનાવવાના.
આવું ક્યાં ગયો હજી એક?
કુંડળી માથે ઊંચું દેખી.
આ રહ્યું, પણ દેખાતું નથી.
ઓલા સડાઈ દે ને પછી તે એક દડી કરો.
લાય, અને માથે આનું ઢોકળું.
આ રહ્યું ને,
પેલા હા તો બધા ફીટ તો કરો.
એમાંથી કાઢી લે. આપણે નીચે ફિટ કર્યું ને. બહુ હજુ તો એક આખું ફિટ કરવાનું બાકી.
નાખો નખાય.
બે પીસ લાવેલા છીએ.
એટલે એક પેલા ફીટ કર.
આ તો ફિટ કર લો આપણે.
પેલા એકની જરૂર તો ભૂલે એક જ એક પેકો પેક રહ્યા દે.
હે
પેલા છે ને ખાલી દાંડિયા ફિટ કરવા થા.
બે ખોટા લાવી, એક જ લવાય. એક પાછું દઈ આવજે.
ના રે,
કા કુમતી?
બે ઘટશે ડોહા. એ તો નાનું નથી કે લંગોટ ને એ બધી વસ્તુ છે, પણ નાનું થાય કે એના કપડા કેટલા આવશે, લાડવાનું ને બાડવાનું ને બધું.
હા તો પછી આ ફીટ કરું, એક ખરે તરત કરું છું.
કા કુમતી,
અત્યારે એક ફિટ કરેલું રાખ, પછી બીજું આવે ને તો બીજો એમ ફિટ કરી દે.
હા, પેકો પેક રે દે, એક જ રાખવું છે, બે નથી કરવા.
આ લુલુ કેમ લાગે?
એ લોલું છે, એક બાજુ ટાયર ઊંચું છે,
આ કાક લુલુ છે,
એક બાજુ ટાયર છે ને ફીટ હરખું નહીં થયું હજી.
લુલુ થાય.
તો ખરી કરું, મારે કુમતી જવું થઈ ગયું.
હજે હજે ચલો, હવે કુમુદ ઉપરનું ફિટ કરે છે, પણ કાંઈ હજે કાંઈ ઉપાય આવતો નથી. મમ્મી, મગજ આમાંય નથી દોડતો.
મારું મગજ દોડે એમ તો મારો દોડે.
આ આટલું ઓલરેડી થઈ ગયું છે જો.
આવી બે ભૂંગળી હજી ક્યાં કોઈ જોવે આવી. આ બે
અહીંયા રહી.
આમ એક તળે છે.
આ એક કરે ઓલા પણ જોડે.
થાશે કુમુદ કે નહીં થાય?
થાય હું નહીં બેન.
તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. અને હા, તમને લોકોને લાસ્ટમાં કહેવાની છું કે કેટલા રૂપિયાના એવું તમે લોકો પૂછો છો પેમેન્ટ, એ પણ કહેવાની છું, પણ છેલ્લે કરશ. અત્યારે કુમુદ ફિટ કરે છે, જોવે આપણે મગજ હાલે છે કે નહીં. બરાબર કુમુદ?
આ કપડું જોહે, આ નીકળતું નહીં.
હાલે.
ઓહો.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. મા દીકરી બે મથે છે. હવે ફિટ થાય ત્યારે થાય.
હવે એક જ
હવે મારા મમ્મી કરે છે.
આ કોણ આ ગોળ રહેવું જોઈએ એવું કે એવું મને કેમ લાગે? રેડી લે.
એકદમ અવાજ આવી જો, ફિટ થાય અહીંયા નીકળવું પડે.
તો તાર પપ્પા જરીક હાંજ આવશે ને તો એને હાથ ફેરો કરાવી નાખશે. બીજું
ધીરે તું.
એમને ઈ છે ને મોટી સોરસ છે બરોબર, અને ગોળ રાઉન્ડ છે ને આમ ઉપર આવો છે એમ કહો. આ વાક્ય જો ગોળ છે કે નહીં?
એવું નથી, બધે એવું જ છે, એકદમ ફિટ.
એમને આ ગોળ કેમ પાછળ આવ્યો?
એ તો કહું ગોળ કરે એ ખોટે ખોટે
કુમતી, આ ગોળ કેમ પાછળ આવ્યો?
એ ગોળ રાખવાનો.
ગોળ કુમતી
બરાબર, એ સોરસ છે ને
આ પાછળ છે ને,
હા,
આ વારંગડે નીકળી જાય સોરસ નાખી. એ તો કહું છું હું.
એ પાછળ જ આવવાના છે.
કેમ
પાછળ એ ઓલામાં આવશે, પડદામાં.
જો આમ કઈ તો ખબર આગળ
થાય ત્યારે સારું. ઘોડો ફિટ આપણે જોઈએ.
લઈ લેતા ઘડીક આમ.
ઘોડો તો ફિટ થઈ ગયો, સાત છે ખાલી બાકી.
મેન વસ્તુ જ બાકી મમ્મી. આ તો ફટાફટ થઈ ગયું. કુમુદને પરસેવો વળી ગયો, સ્વેટર કાઢી નાખ્યું. ચલો અલે,
ઊભી રહો.
મેં કીધું ચલો
ઊભી રે, ઊભી રે, તું ઊભી રે.
મમ્મી, મેં કીધું ચલો.
આ પેલા સડાઈ દે, આ સડાઈ દે પેલા.
અરે રે કુમુદ.
લ્યો, કટક કટક થઈ ગયા. મસ્ત સરસ.
હાલ સડાવ રે.
પેલું કે નીકળી નથી ગયું ને કે એમને આમ નહીં નીકળી ગયું ને કે.
આયા જો પેલા.
ગઢ સડાવો ગઢ મમ્મી.
2 મિનિટ તો ખાઈ. આમ કઈ હરખું અહીં બેઠું નહીં.
હું તારું બે માર રેડી. ચલો રેડી.
હજી રેડી નો કહેવાય મમ્મી.
હાલ લાય.
હવે ડાયરેક્ટ કવર પહેરાવી જ દેવાનું.
લે આમ રે પકડ.
મોઢું કેમ પર રાખવાનું? એમ.
સામું આ બાજુ.
ઊભી રે ને તે શેન.
સાઈડમાં ખાના આવશે રૂમાલ મૂકવાના.
ઊભી રે.
મમ્મી મસ્ત છે.
સેમ ખોલ નાખ પેલા. 10 ઉજા કર બસ લઈ હામી છે. કોટન છે.
હા પણ ઊભી રે.
હળવું હળવું નાખવાનું હોય કુમતી હા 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 કરતી.
પણ એમ નથી કહેતી, પણ આમ વ્યવસ્થિત આડું છે હાવ, એટલે હાવ આડું છે. તે હવારથી પેલા હું શું કહે?
ઉપરથી ને સીધું, ઉપરથી ને સીધું પકડી નાખો ને તો જ થશે મમ્મી.
પંખા પટકાશ.
હા ત્યાંથી ખે. આ ખૂણે ખૂણો રાખવો પડે તો આ પકડ.
લાવો ખૂણ.
આ પાછળ આવે છે.
ના, ક્યાં છે બીજો ખૂણો? લે
કે નીકળી
લે,
સો નીકળી ગયો વચ્ચેથી.
આ રે.
શેકડા કરશે.
અલે વચ્ચેથી નીકળી ગયો. આ વચ્ચે નીકળી ગયું.
એ ભાઈ નીકળી ગયું. તું રાડી નાખ મને.
ઉભા રહેજો એક મિનિટ.
લે,
ઓલી પાય નીકળી ગયું મમ્મી.
આમ
ભાઈ બધે નીકળી જાય છે ને.
એને હામેન સાઈડ, એને હામેન સાઈડ નીકળી ગયું. ફિટ તો કર પણ.
ક્યાં છે?
આઈ જો ને રહ્યું.
ક્યાં નીકળી ગયો?
ના યાર, લ્યો.
ઉભી રે હાલ. અહીં કરો પૈડે થાવ નીચે ઊભી રે.
જોશું આપણે કેવું કવર ફિટ કરે.
લાવ ના ખાવું આવી જાય. લે,
ચલો મિત્રો, કવર થઈ ગયું.
મારે રેડી આવી ગયું. તારે
કવર ફિટ
આ સાઈડમાં બહુ કઈ ફરાવ આમાં નાખતી નહીં બહુ સારું.
થઈ ગયું. બોલો માતાજીની જય.
કાણિયાભાઈની
અમારે પાકા તૈયાર થઈ ગયું.
અમારા ઘરે લક્ષ્મી આવવાના છે.
ના બાપા, ભાણિયો જોતો લક્ષ્મી જોતી છે, ના નથી, પણ ભાણિયો આવે તો વધુ સારું.
લક્ષ્મીનું
આપણે તો બધું એક જ છે.
આવો ચલો ચલ, पर्दा फाश हो रहा है गाइस.
સરસ છે. તમને લોકોને કેવો લાગ્યો કબાટ?